તો ક બેડ ઓનર કિપ કરું નુ બસ વાડી લે લે અલી મુંડો ઇલી હા ફૂલતા નો બા નોડ ઇલી નોડ ઇલા એટકે બેડર બેચકે મારતા અસર જનતા ઇલા આ ઓય બોલી ફૂટ અડકે મુત ના વાર ગોમ વાડ આવો બા ની એ ઈ પડિન નસન યાર શિવુ ને હોદ ને આવું હોદ શિવા મોન આવરા આદરે તામર સ્કોટી ગડર રાડ બેડવા બેડા કણસલ તૈય